એ છોડે, એ બટા હાલ વાડીએ જાવું છે, આપણે ડોબા હારું નહીં લેવા, ડોબા ભૂખ્યા છે.
વાડીએ જાવું હે બાપા?
હા.
હા તે હાલો, હું સડાખો લઈ લઉં એક.
હાલો. હા, લઈ લે.
હાલો. આ બાપા, આ નવાદી હેત મને નો લઈ જાવ તો તમે એક જાવ ને, મને બીક લાગે હે.
હા, તો હવે આપણે અહીંયા રોજ જવાનું, અહીંયા ભૂત શું હોય? આપણે ભૂત જ જેવા જ આપણે છે. હાલો.
હા તે હારું.
મારા દાની કાલ વાડ કરવા જાય તે મારા સંપલ પહેરી દે, કેટલા કાંટા આમાં ભાંગી લખ્યા.
આમ તો જો આને સીની પડી હે. એ તમને મારી ન પડી ના સંપલની પડી હે. આમ તો જો આ પગ પાક્યો, કાંટો કેવો તમારા સંપલમાંથી લાગ્યો, આવો મોટો.
હવે જા જા ખોટી નકરા બાના કરે. આ મારા સંપલ આખા કાંટાવાળા ફરી મૂક્યા. કાંટો લાગ્યો, કાંટો લાગ્યો. બાના બહુ તને આવડે, આમ વાડીએ જવું પડે એટલે કા. હવે હાલ આમ તૈયાર થા, પાણીનો વારો હશે. હું મશીને રાઈશ, પટો બહુ ખરી જાય હે, તું પાણી વારજે હાલ.
ના ડોહા, હું નહીં આવું. એ તાર નવા દી હાલે, મન ભૂતની બીક લાગે.
લે કેસે નવાદી, હવે અહીંયા ક્યાં ભૂત તારી વાટ જોઈને બેઠું હે? અને ભૂત જેવી તો તું છો, તું કોકને જીવતા વળે કેવી છો.
ના, હું નહીં આવું, મન બીક લાગે.
આમ છાની મની હાલ કઉ છું, કરોડનું ડબલું લઈ લે.
ડોહા, કરુણનું ડબલું વાળીએ પડ્યું છે અને જો હું પાણી નહીં વારું.
હવે કાંઈ નહીં, આમ તું હારે તો મર, પાણી તો કાક હું વળે ને થોડાક નાકા તું ટોચ છે.
હે ભગવાન, મારી નજર રાખજો.
બાપા પડવાનદી માં ફરવા જાવ, બેનપણીઓ બધી જાય, જાવા દીજો.
હો જાય છે તું તારે, કોઈ ના નથી પાડતી.
હું તો માર નવા દીની રાહ જોતી હતી.
ભાગ ભાગ છોડે, ભાગ, CHUDEL છે, CHUDEL.
મારું ગોડિયા.
હું તમને કહેતી હતી ભાગો.
હું કોણ? રમણી CHUDEL, મારું નામ જ બીવડાવવાનું. મારું નામ.
ઓલી ફૂલડીન ગઢીમાં કીધું કે હાલ લુગડા ધોવા, તો કે મારે નત આવું. અને એક તો આ હે નવા દી, મને લાગે હે બહુ બીક.
ડોહા, હું તો આપણે પાછા વ્યા દે, મને બહુ બીક લાગે.
હવે તારું do machine હાક્યા વગેરે હાલે, કપા હુકાઈ જાય થારું કો.
મને હાચકા બહુ બીક લાગે.
હું કોણ? રમણી CHUDEL. હું નવાજી નિદ્રા સોતી હતી. મારું ભોજન બે મારા ભોગ બનશે.
એ એ એ તને હનુમાન દાદા.
આ ભીમા આય ઉભો રે, તું ઉભો રે તો.
એટલે શું હે આ?
એ આ તો ઢીંગલું હારું હે, લે માર છોકરા હાટું રમવા લઈ લઉં.
એટલે અત્યારે નો લેવા, નવા દી હાલે હે ગોપડા, લે માં હાચું કહું હું.
તે પણ નવા દિવસ શું થઈ ગયો?
પણ આ ભૂત થાય આમાં.
હવે કાકા એવા ભૂત ભૂત કાંઈ ન ઢીંગલું.
પણ હાચું કહું, લે માં તું હાલ આપણે વહી જવી.
હવે બી માં સાન માનો લે હું ઢીંગલું લઈ લઉં કાકા.
નથી લેવું એટલે લે, આ તો હાર છે ને નવા દી હાલે અત્યારે.
નવા દીનો દીકરો થામા ઢીંગલું લેવા કાકા.
પણ લે મને હાચું કહું લે.
મોંઘા માયલું જો કાકા.
ભાઈ ગોપાલ ભાઈ, ભાઈ ગોપાલ ભાઈ.
હું કોણ? રમણી CHUDEL, તારું નામ જ બીવડાવવાનું.
આ દે આથમી ગયો હે અને બીકા એવી લાગે આને કણે. આવતા તો અવાઈ ગયું. લા એકાદું ગીત તો ગાવ એટલે બીક નો લાગે. ઓ જાને મેરી જાને મન, બચપન કા પ્યાર મેરા ભૂલ નહીં જાના રે, જૈસા મેરા પ્યાર હે જાન તુજે કિયા હે, બચપન કા પ્યાર મેરા ભૂલ નહીં જાના રે.
ક્યાં વઈ જાય ડોબા? ક્યાંય દેખાતા નથી.
એ હારું કર્યા રેખલે તું આવી. એ આયા હાલ.
અરે અરે તું મુય દી આંખમાં આયા લુગડા ધોવેસ.
તે ફૂલડીને કીધું ને કે હાલ ને મારે લુગડા ધોવા, તો કે મારે ના આવું, રોય આય નહીં.
અરે મુય એ મુય નવા દી હાલે તાર બાપા આયા નો લુગડા ધોવા આવાય. હું તો આ ડોબા ગોતવા આવી, નકર હું આઈન પા આવુંય નહીં. એટલે મુય આઈન પા આયા તો માર ડોબા શાય દેખાતા નથી. આમ જો, હાલો મારે તો વયું જાવ, માર ડોબા શાય દેખાતા નથી. કદાચ ઓલી વાડીએ થાય ને આમ થઈને ઘીરે વ્યા જાય. એટલે હું કે અલી ભૂત,
Oh no! Oh no!